એક તરફ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં ઝીરો ટોલરન્સ પોલિસીની વાત કરી રહી છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને જ સરકારને પત્ર લખીને તેમને આંખ ખોલાવી પડી રહી છે કે ભ્રષ્ટાચાર મારા વિસ્તારમાં ચાલી રહ્યો છે, આ અધિકારીઓ છે તે મન ફાવે તેમ કામ કરી રહ્યા છે ને આને જ લઈને હવે સરકારે એ જગ્યાએ જોવાની જરૂરિયાત છે. તે કયા મોઢે આવું કહી રહી છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર નથી, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે અગાઉ 3થી 4 જેટલા ધારાસભ્યોએ પત્ર લખીને જાહેરમાં એ વાતનો સ્વીકાર કર્યો છે કે અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે vadodaraના manjalpurના ધારાસભ્ય yogesh patel પણ હવે પત્ર લખીને જિલ્લા કલેક્ટર થકી જે વાત કહી છે તેના કારણે ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. yogesh patel શું વાત કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં કોઈ પણ દુર્ઘટના બને ત્યારે વિપક્ષી નેતાઓ દ્વારા અવારનવાર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને અધિકારીઓ પર આરોપ લગાવતા હોય છે કે તેમની મિલીભગતથી ગુજરાતમાં ભ્રષ્ટાચાર બેફામપણે ચાલી રહ્યું છે. જોકે આને લઈને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ પોતે મેદાને પડ્યા છે અને હવે તેમને જાહેરમાં પત્ર લખીને તંત્રની આંખ ખોલવી પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે vadodaraના manjalpurના ધારાસભ્ય yogesh patel દ્વારા vadodara જિલ્લા કલેક્ટરને એક પત્ર લખતા ખળભળાહટ મચી ગયો છે. જે પત્રમાં yogesh patel દ્વારા જણાવવામાં આવ્યું છે, કલેક્ટર કચેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એનએના હુકમો, પ્રીમિયમવાળી જમીનો હુકમો બિન ખેડૂતને ખેડૂત ગણી ખેડૂતોનો લાભ તેમજ કરોડ રૂપિયાની સરકારી જમીનોને લાગતા વળગતા પાસેથી કરોડ રૂપિયા લઈ સરકારી જમીનો આપી દીધી છે તેવી ફરિયાદ yogesh patelને મળી હતી. બિલ્ડરો હોય, ખેડૂતો હોય, સામાન્ય જનતા હોય, તેમના દ્વારા manjalpurના ધારાસભ્યને આ પ્રકારની રજૂઆત કરી હતી. આ રજૂઆત સામે આવતાની સાથે જ તેમણે જે આ અધિકારીઓ છે તેમની સામે શંકાની સોય કરી છે અને સાથે જ આ મામલાને લઈને જિલ્લા કલેક્ટરને પત્ર લખીને આમાં તપાસ કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે અને તેના જ કારણે હવે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. આ yogesh patel લખેલું પત્ર કંઈ નવો પત્ર નથી. અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના 3થી 4 જેટલા ધારાસભ્યો તેમના વિસ્તારમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યા હોવાની વાત જાહેરમાં પત્ર લખીને કહી ચૂક્યા છે. જેમાં સુરતના જે ધારાસભ્ય છે મોટા વરાછાના કુમાર કાનાણી, તેમણે પણ પત્ર લખીને રાજ્ય સરકારનું ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો મહુધાના ધારાસભ્ય છે તેમના દ્વારા પણ આ મામલે જે તે અધિકારી છે તેમને જાહેરમાં પત્ર લખવામાં આવ્યો હતો. તેમજ ત્યારબાદ જે જૂનાગઢના ધારાસભ્ય જે હાલ પોતે પોતાના વિસ્તારમાં જાણે કે એક જંગ લડી રહ્યા હોય તંત્ર સામે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને તેમણે પણ અગાઉ તેમના વિસ્તારમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાની વાત છે તે પોતે કબૂલાત કરી હતી અને તેમણે આ બાબતે તંત્ર તેમજ રાજ્ય સરકારને ધ્યાન દોર્યું હતું. જોકે અવારનવાર આ પત્ર છે તે સામે આવી રહ્યા છે ત્યારે રાજ્ય સરકાર કયા મોઢે કહી રહી છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર નથી તેને લઈને સવાલો થઈ રહ્યા છે અને આ પત્ર કોઈ વિપક્ષના નેતાઓ, ધારાસભ્યો નહીં પરંતુ સત્તા પક્ષના ધારાસભ્યો લખી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આગામી સમયમાં જિલ્લા કલેક્ટર દ્વારા આ મામલાને લઈને ગંભીરતાપૂર્વક તપાસના આદેશ આપવામાં આવે છે અને જે કોઈ પણ આ ખોટા જે ઓર્ડરો કરવામાં આવી રહ્યા છે તેમની સામે લગામ કસવામાં આવે છે કે પછી આ પત્ર માત્ર દેખાવ પૂરતો છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.